નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકા ખાતે એમપી એમએલએની સંકલન બેઠક યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને સાંસદ ધારાસભ્યોના સંકલન બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્યો દ્વારા પોતાના મત વિસ્તારમાં આવતા કામો અંગેના રિવ્યૂ જાણ્યા હતા અને કેટલીક રજૂઆતો કરી હતી. આજની આ બેઠકમાં વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સિનિયર ધારાસભ્ય માંજલપુરના યોગેશ પટેલ હાજર રહ્યા હતા. આ બેઠકમાં ધારાસભ્યોના મત વિસ્તારમાં આવતા કામો બાબતે રજૂઆત કરી હતી અને શહેરના પ્રશ્નો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે રોડ, રસ્તા અને ગટરના કામો કઈ રીતે ચાલી રહ્યા છે તે બાબતે રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને વિશ્વામિત્રીની કામગીરી પણ જાણી હતી. ખાસ કરીને તમામ ધારાસભ્યો દ્વારા પોતાના મત વિસ્તારના અલગ અલગ કામો મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂક્યા હતા અને જલ્દીથી આ કામો થાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનર પણ તમામ લોક કામોને પોઝિટિવ રીતે લઈ તમામ કામો જલ્દીથી પૂર્ણ થાય અને વડોદરા શહેરના નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે તે દિશામાં કામ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Bureau report, Jan Arpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ચર્ચા વિચારણા, શું પ્રજાલક્ષી કામો જણાવવામાં આવ્યા, નિર્ણય શું લેવામાં આવ્યા, અધિકારીઓને કેવા પ્રકારના સૂચન?
અ, આજે જે રૂટીન ત્રીજી શનિવારનું જે સંકલન મિટિંગ છે, અ, મહા- વડોદરા મહાનગરપાલિકા અ, અંતર્ગત જે અ, ધારાસભ્યશ્રી અને અ, સાંસદ સભ્યશ્રીની જે સંકલન મિટિંગ છે, અ, એનું આજે સાંજે ચાર વાગ્યેથી અ, લગભગ સાત વાગ્યે સુધી ત્રણ કલાકનું મિટિંગ ચાલ્યું. અ, એમાં જે પેન્ડિંગ ઇશ્યુઝ છે તમામ ધારાસભ્યશ્રીનું, એ ઉપર પણ ચર્ચા કરવામાં આવી અ, અને આવનારા દિવસોમાં ચોમાસામાં કયા કયા એ લોકોની વિસ્તારમાં કયા કયા કામ કરવાની છે અ, અને લોકોની સગવડ માટે કયા કયા કામો ફ્યુચરમાં લેવાની છે અને આ ચોમાસા દરમિયાન કોઈનું વધારે ને વધારે કંઈ પરેશાની ના થાય એ બાબતમાં કયા કયા પ્રકારનું કામ કરવાનું છે, એમની સૂચન પણ અમે સાંભળવામાં અ, તક મળી. અને સાથે સાથ અ, લગભગ માર્ચ મહિના પછી એપ્રિલ, મે અને જૂન, એટલે ત્રણ મહિનાનું સંયુક્ત રીતે સંયુક્ત એ લોકોની જે પ્રશ્નો છે અ, એને પણ રજૂ કરવામાં આવ્યું અને દરેક ધારાસભ્યશ્રીને અમે શાંતિથી સાંભળ્યા. અમુક ઇશ્યુઝ પોલિસી લેવલ ઇશ્યુઝ છે અને અમુક ઇશ્યુઝ કદાચ ડિસિઝન મેકિંગના કારણ પેન્ડિંગ હતી, એ અલગ લેવલમાં, વોર્ડ લેવલમાં, ઝોન લેવલમાં હોય. એ તમામનું અમે આવનારા અ, દિવસોમાં આવનારા સંકલન અ, સુધી જેટલું થઈ શકે આટલું સોલ્યુશન લાવવા માટે અમે અ, જવાબ પણ કરી છે અને દરેક અધિકારીને સામેથી સંકલન રાખવાનું અને રાજ્ય સરકારનું જે પરિપત્ર છે, એમપી એમએલએ રેફરન્સ અને સીએમ રેફરન્સવાળો જે પરિપત્ર છે જીએડીનો, આ પરિપત્રના ધ્યાને લેતા તમામ અધિકારીઓને સામેથી જ એમનો જવાબ આપવાનો, સમયસર જવાબ આપવાનો અને જેમાં અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટને પણ જવાબ આપવાનો હોય એ બધું જવાબ આપી એનું સોલ્યુશન્સ પણ કરીને એમને જવાબ કરવાનું પણ સૂચના આપવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસર્સથી લઈને concern deputy municipal commissioners, assistant municipal commissioners અને સ્થાનિક વોર્ડ એન્જિનિયર્સ, તમામ ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રીની પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ભારત સરકાર અને રાજ્ય સરકારની જે અમુક ગાઈડલાઇન્સ છે એને હંડ્રેડ પર્સન્ટ અમલીકરણ કરવા માટે પણ આજે નિર્ણય લેવામાં આવ્યો છે. રૂટીન પ્રોસિજર સિવાયનું પણ જે ડ્રેનેજ વિષય છે, પાણીનો વિષય છે, ટીપી ખુલ્લું કરવાનો વિષય છે, દબાણની વિષય છે, હેલ્થનો વિષય છે અને અમુક જગ્યાઓમાં તળાવ બ્યુટિફિકેશન, તળાવ ઊંડો કરવાનું, વધારે મોટું કરવાનું જે સમસ્યાઓ છે એ બાબતમાં મેક્સિમમ ચર્ચાઓ થઈ છે. એટલે આવનારા દિવસોમાં સારી રીતે કામગીરી કરવા માટે સૂચના આપી છે. અમે પૂરો વિશ્વાસ છે કે વડોદરા મ્યુનિસિપલ